Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના માંજલપુર વિસ્તારમાં મોડી રાત્રે બાળકો પાસે મજૂરી કામ કરાવી શોષણ કરતા સમોસાના બે હોલસેલર વેપારીની પોલીસે અટકાયત કરી બે બાળકોને મુક્ત કરાવ્યા હતા. માંજલપુર અલવાનાકા પાસે ચતુરાઈનગરમાં સમોસાના હોલસેલર વેપારી દ્વારા મકાનમાં બાળકોને બોલાવી મજૂરી કામ કરાવવામાં આવતું હોવાની વિગતો મળતા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે દરોડો પાડ્યો હતો. મહિલા પીઆઈની ટીમે ઉપરોક્ત સ્થળેથી 12 અને 15 વર્ષની વયના બે બાળ મજૂરોને છોડાવ્યા હતા. તેઓની પૂછપરછ દરમિયાન તેઓની પાસે 3થી 9 વાગ્યા સુધી કામ કરાવવામાં આવતું હોવાની અને બધામાં 9,000 રૂપિયા પગાર ચૂકવાતો હોવાની વિગતો ખુલી હતી.